જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? રામ રામ ને સીતારામ. શું ચાલી રહ્યું છે ભાઈ? તમારા ગામમાં છે વરસાદ પાણી કે નથી? નથી? અમારે ત્યાં અડધો કલાક આવે છે ને 1 કલાક રહી જાય છે ને 2 કલાક આવે છે ને એવું બધું ચાલુ છે. તો ફરી આપણે વીડિયો ચાલુ કરી દીધો છે આજે. તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. અને બધા છો તો મજામાં ને? તો હાલો હવે આપણે આજે છે મંગળવાર અને અગિયારસ છે અને એકદમ બધા નાહી ધોઈને તૈયાર ફ્રેશ થઈ ગયા છે અને બપોરનો સમય ધીરે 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 થવા આવ્યો છે. તો હવે આપણે ઘરમાં હું હું હાલી રહ્યું છે આપણા ઘરમાં એ તમને બતાવું. કેમ કે અત્યારે તો વાગવા આવી ગયા છે, ઘણા બધી વાગી ગયા છે અત્યારે. તો હું તમને બતાવું અહીંયા અમારા મિતાનભાઈ શું કરે છે, રસોડામાં શું ચાલી રહ્યું છે. તો મિતાનભાઈ તો અહીંયા રમે છે અને રસોડામાં અમારે જમવાની બધી તૈયારી ચાલુ છે. તો રસોડામાં પહેલાં અહીંયા બહાર આવીએ ને જોઈએ તો કાર્ટૂન ચાલુ છે. અમારા ઘરવાળા શું કરે છે અહીંયા? મંદિર, ઓકે, મંદિરની સાફ સફાઈ ચાલુ છે. એટલે આજે અગિયારસ છે ને? હા, તો 1:15 વાગી ગયો છે અત્યારે અને 1:15ના એટલે કે બપોરનું જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. હા, તો મિતાનભાઈ કહે છે ટીવીનો અવાજ કરો, તો કરું છું. એક જ સેકન્ડ મિતાનભાઈ, આપણે વીડિયો જરાક. ઓહો, એ કોનું છે? વગાડતો એને, વગાડતો આમાં જોરથી વગાડ. નથી વગાડતું, અવાજ તો નથી આવતો. બરોબર વગાડે ને, બરોબર રાખીને વગાડ. હા, આવ્યો અવાજ. તો બધા માતાજી ને બધા મૂર્તિ અને બધા ફોટા અને માતાજીને અને મંદિર સાફ કરીને એકદમ પવિત્ર કરી નાખો. ગૌમૂત્રથી બધું ધોઈને સાફ સફાઈ કરી નાખીએ છીએ. અને અહીંયા આવી રીતે મિતાનભાઈનું સ્કૂલનું બધું આમાં ચાલુ છે ટીવી ઉપર. તો આખો દિવસ એવી રીતે ટાઈમ પાસ ચાલુ હોય અમારા. મિતાનભાઈ રમતા પણ હોય અહીંયા રમકડાથી. હવે રસોડામાં આપણે એક આંટો મારીએ તો રસોડામાં શું ચાલી રહ્યું છે. તો અહીંયા અમારા ઘરમાં રસોડામાં અત્યારે જમવાનું બધું બની ગયું છે. તો અહીંયા આમાં શાક કેવાનું છે આજે? ઓહો, ભીંડા બટેટાનું શાક છે. ઓકે, ભીંડા બટેટાનું શાક છે અને દાળ ભાત છે, એટલે દાળ છે. અને આમાં અગિયારસ છે એટલે આજે છાશ છે અને સિંગદાણા છે. અગિયારસ છે, અમારા આરતીને ઉપવાસ છે એટલા માટે અગિયારસનું ઉપવાસના સિંગદાણા છે અને છાશ છે. અને જમવામાં અત્યારે જમવાની તૈયારી પણ ચાલુ છે અને વાગી ગયા છે 1:15, એક્ઝેક્ટ વાગી ગયો છે. અમારા રસોડાની ઘડિયાળ તમને બતાવી દઉં, 1:15 વાગી ગયો છે અને વાતાવરણ એકદમ મસ્ત છે. અત્યારે વરસાદનું જ વાતાવરણ છે, તમને એ પણ બતાવી દઉં. તો જોરદાર વરસાદ તો નથી પણ વાતાવરણ છે વરસાદનું. તો અહીંયા એવું બી વાતાવરણ ચાલુ છે. તો હવે આપણે આગળ આગળ તમને બતાડું, પછી હમણાં જમવા બેસીએ ત્યારે. તો અમારે રસોડામાં પણ આવી રીતે કાંઈક ચાલુ છે. હોલમાં અત્યારે અમારા મેડમ મંદિરની સાફ સફાઈ કરે છે અને મિતાનભાઈ અહીંયા રમે છે. હા, જો મિતાનભાઈ શું કરો છો?
એક નંબર ગાડી છે. ક્યાં છે બતાવો તો દોસ્તોને, બધાને, મિત્રોને બતાવો, યુટ્યુબ ફેમિલીને કે હાય કરી દો, કેમ છો, મજામાં, એમ પણ પૂછી દો. નથી? ઓ, આ શું છે? આ બતાવો તો એક મિનિટ, લાવ તો, મને બતાવ તો. એમ નહીં, આમ. આ ઓટોમેટિક છે. આ ઓટોમેટિક લાઇટથી ચાલુ, લાઇટથી ન ચાલે. આ ચાલે ઉર્જાથી. આ છે ને ઉર્જાથી, જો આ સૂર્ય ઉર્જાથી અને હા, એક મિનિટ, લાઇટથી ચાલે. લાઇટ અને ઉર્જા આને મળે ને તો આને આ જો આ હલાવે જ ને હાથ, એ હલે અને માથું બી હલે જ ને, તો એવી રીતે હાલે. તો અમારા મિતાનભાઈ રાડે રાડ થયા છે. રેવા દેજો બટા, એ ઉર્જાથી ચાલુ છે, એવું રમકડું નથી, પણ એ બુદ્ધા કે ને, બુદ્ધા છે કે હા, એ છે. તો બસ, હાલો હવે આપણે આગળ મળીએ પાછા, જમવા બેસીએ ત્યારે. શું ખાવ છો મિતાનભાઈ? હે? સિંગદાણા. શું? <laughs> તારે પણ ઉપવાસ છે અગિયારસનો? હે મિતુ, તારે પણ અગિયારસનો? એ તો મમ્માને ઉપવાસ છે એટલે સિંગદાણા બનાવ્યા. તારે પણ ઉપવાસ છે મિતુ? હે ભાઈ, જો તો પગ ઉપર રાખીને બેઠો હતી. મિતાનભાઈ, તમારે પણ ઉપવાસ છે ભાઈ? કેવાનો ઉપવાસ છે? અગિયારસનો કે કેવાનો? મને ખબર છે તું શું ખાય છે એમાંથી. શું ખાય છે આમાંથી? મીઠું. મીઠું, મને ખબર છે. એમાં આંગળી નાખીને ચાટે જ ને મીઠું. એ ના ખવાય ને પછી ચાટેલો દાણો અહીંયા રાખી દે છે. એમ ના કરે હો. આખો ખાઈ જવાનો. તો મિતાનભાઈ અમારે આજે અગિયારસના દિવસે ઉપવાસ રાખીને બેઠા છે, તો ખાવામાં ખાલી શિંગદાણા જ ખાશે, કાંઈ બીજું કંઈ ખાઈશ ભાઈ? હે મિતાનભાઈ? તો હવે મિતાનભાઈ જો હવે ઉપવાસ કરે. હા હા હા, મિતાનભાઈ, તમારે જમવાનું અહીંયા આવી ગયું છે, મમ્મા લઈ આવ્યા છે. હા, જોર્યું, દાળ ભાત શાક. તો મિતાનભાઈનું ભીંડા બટેટાનું શાક છે, દાળ છે, રોટલી છે અને પછી જોતો હોય તો ભાત છે. તેના મમ્મા આવી ગયા છે ખવડાવવા માટે અત્યારે.
કરવું હોય તો.
કયું?
ચાલુ જ છે ને ક્યારનું?
હા, દીપેશ, ટીવી ધીમી કરી નાખ, નહીં તો બંધ કરી દે. Very good boy. મિતાનભાઈ અમારો છે ને હમણાં મોબાઈલ જોવાનો છે એટલા માટે, યા તો એનો અવાજ ઓછો કરી નાખો. ચાલો, કા મિતાનભાઈ, બરાબર ને? ચાલો, હવે આવી ગયું છે. ચાલો, જો અહીં જમવાનું આવી ગયું છે. મિતાનભાઈ હવે જમવા બેસે છે અને બપોરના વાગી ગયા છે 1:30, 1:45 વાગવા આવી ગયા છે. મિતાનભાઈનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો જમવા દોસ્તાર લોકો, મિત્રો લોકો, યુટ્યુબ ફેમિલી બધાય. અમે લોકો પણ જમવા બેસીએ એટલે તમને બતાવું.
જો, એને ત્રણ છે, મારે બે છે, મારે હાલે નહીં કાંઈ. તો આમ થાકી જાય, વીડિયો આપણે કરી દઈએ સ્ટાર્ટ. તો આનો વીડિયો આવવાનો છે. તો પહેલા તો સૌથી પહેલા
નાનજીભાઈ, તમારો વીડિયો હું જોઉં છું હો ભાઈ. હા, વરસાદ આવ્યો રાતના, એમાં પાછું તમે અમારું લાઈવ જોતા હતા. હું વાત છે નાનજીભાઈ.
ભાણું હજી અડધું કોરું રાખેલ છે, અડધું દીધેલું છે.
ભાઈ, ધીમું રાખો ને, તમારું મોઢું છે, માઇક તમારું છે ભાઈ, ધીમું રાખો ને યાર.
વાહ, વાહ, વાહ.
પણ લાઈવ પાછું કરવું પડે, ધબધબાટી કે આ સાંભળવા નથી જતા, બોલો. અને લાઈવ પાછું શરૂ રખાઈ ગયું મને.
વાહ.
પાછું કેમ કે કોમેન્ટ લખેલું હોય તો લાઈવ શરૂ રહી ગયું. અને સંતુભાઈ, તમે ધીમે ધીમે બોલજો, કેમ કે ઘડીક લાઈવ શરૂ છે ને આમ જો વરસાદ આવે છે યાર, બાબાટી ધબધબાટી કેમ કરે મસ્ત મજાનો રાતનો કંઈક આવો રીતનો નજારો આવે ને આવી રીતે.
Thank you Nanjibhai, thank you. તમે મારું લાઈવ જોવ છો, thank you. તમારા વિડીયામાં લીધું, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તો આ વિડીયો મેં મારા બ્લોગમાં પણ નાખું છું, તમે પણ જોજો આપણો બ્લોગ. અને બહુ મસ્ત બ્લોગ બનાવ્યો છે, બહુ મજા આવી જોવાની. તો હવે નાખીશ આ વિડીયોમાં, મારા વિડીયોમાં નાખીશ આ, તમે જોજો. ઓકે, ચાલો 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 જમવા જલ્દી ફટાફટ. બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો, તો ફટાફટ હાલો. પીરસાઈ ગયું છે બધું, છાશ આવી ગઈ છે, ભીંડા બટેટાનું શાક છે આજે, દાળ છે, મરચા છે, આવું બધું છે. હાલો ફટાફટ, મેડમ આવી ગયા છે, ખાલો ખાવા. અને અમારા મિતાંશભાઈનું જો જમવાનું ચાલુ છે, પણ કાંઈ મેળ નથી હવે. આમ કોઈના છોકરા ખાતા હોય? એના જો અહીંયા એની થાળી છે, પણ એ જો શું કરે છે, સૂતો સૂતો મોબાઈલ જોવે છે. તો મિતાંશભાઈ, હાલો જમવા. ઓ મિતાંશભાઈ, સુતા સુતા જમાડે તને. હાલો મિત્રો, આવી રીતે અમારે મિતાંશભાઈ જમતા નથી, મોટો પ્રોબ્લેમ છે. અહીંયા મુંબઈના છોકરાનો આ બહુ મોટો પ્રોબ્લેમ છે, જમે નહીં, ખાય નહીં. ખાવું તો જોઈએ ને માણાને, નથી ખાતા, શું કરવાનું બોલો? આપણે જમવા બેસી જાય, ખાવા બેસી જાય, હમણાં ગામડાના છોકરા, દેશના છોકરા જોઈએ ને તો મસ્ત આમ બેસી જાય, ખાઈ લે, પણ તીખું બીખું બધું ખાઈ લે. એના તો દાળ ભાત નથી ખાતા. જો અત્યારે તમારે સામે જ છે આ છોકરો, 2 વર્ષનો થઈ ગયો છે પણ કાંઈ નથી ખાતો. ખાલી એને મોબાઈલ આવે ને તો મોબાઈલ જોતો હોય તો એક એક બટકો ભરે. એના મમ્મી જો દાળ ભાત ખવડાવે, ખાય છે? નથી ખાતો ને?
આજે એટલા બધા વાટકા ખાય.
પાછો મોઢામાં બટકો નાખીએ ને પાછો કાઢી નાખે છે રિટર્ન, એવું કરે છે. આઈડિયા આપો કંઈ ખવડાવવાનો, આ લોકોને કેવી રીતે શીખવાડવાનું ખવડાવવાનું, એ આઈડિયા આપો કમેન્ટમાં, તો આપણે ખબર પડે. છોકરા ખાતા જ નથી, શું કરવાનું? આ કંઈક આઈડિયા આપજો અમને, કમેન્ટમાં લખજો, જરૂર ને જરૂર કમેન્ટમાં લખજો. હાલો તો બાય બાય, ટાટા, ફરી મળશું નવા વિડીયોમાં. તો આવો જમવા બધા આવી જાઓ, બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. અહીંયા તમને બતાવી દઉં છું, ભીંડા બટેટાનું શાક ને એવું બધું છે. તો હવે જમી લઈએ. વરસાદ પાણી થોડો થોડો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે અને આપણે આરામથી જમી લઈએ. આજે છે અગિયારસ અને મંગળવાર. તો ફરી મળશું કાલે. જય માતાજી બધા મિત્રોને, બાય બાય, ટાટા, સી you, આવજો, બાય બાય.